ગણેશ મહોત્સવ અંગે આમોદ તાલુકા પંચાયત સભાખંડમાં શાંતિ સમિતિની બેઠક મળી. આગામી ગણેશ મહોત્સવને ધ્યાનમાં લઈ પ્રાંત અધિકારી મુકેશ પટેલના અધ્યક્ષસ્થાને આમોદ તાલુકા પંચાયતના સભાખંડમાં શાંતિ સમિતિની બેઠક મળી હતી, જેમાં તહેવારોની ઉજવણી એકબીજા સાથે હરીમળીને શાંતિપૂર્વક ઉજવાય તે અંગે માર્ગદર્શન આપવામાં આવ્યું હતું. શાંતિ સમિતિની બેઠકમાં ગણેશ યુવક મંડળોના આગેવાનો તેમજ મુસ્લિમ સમાજના આગેવાનો મોટી સંખ્યામાં ઉપસ્થિત રહ્યા હતા. શાંતિ સમિતિની બેઠકમાં પ્રાંત અધિકારી મુકેશ પટેલ સાથે નાયબ પોલીસ અધિક્ષક P L Chaudhary, police inspector R V Karmatiya, police sub inspector Rajendrasinh Aswar, Amod મામલતદાર વિનોદચંદ્ર ઝરીવાલા, તાલુકા વિકાસ અધિકારી ધ્રુવ પટેલ, આમોદ પાલિકા પ્રમુખ જલ્પાબેન પટેલ, શહેર ભાજપ પ્રમુખ ઇન્દ્રસિંહ રાજ, મહામંત્રી ભીખાભાઈ લિંબચિયા, વેપારી આગેવાનો હસુભાઈ તમાકુવાડા, મહેશભાઈ કાપડિયા, આમોદ ગણેશ યુવક મંડળના પ્રમુખ મોન્ટુ કંસારા સહિત યુવક મંડળના આગેવાનો તેમજ રાજકીય આગેવાનો, આમોદ પાલિકાના કર્મચારીઓ, વન વિભાગના કર્મચારી તેમજ વીજ કંપનીના અધિકારીઓ ઉપસ્થિત રહ્યા હતા. બેઠકમાં ગણેશ મહોત્સવને લઈને શોભાયાત્રા રૂટ ઉપરના ખાડાઓનું પુરાણ કરવું, લાઇટિંગની વ્યવસ્થા, રૂટ ઉપરના નડતરરૂપ દબાણો દૂર કરવા, ગણેશ પંડાલો પાસે ઉભરાતી ગટરો સાફ કરાવવી, વીજ વાયરો ઊંચા કરવા, મોટા તળાવ ખાતે મગરનો ભય હોવાથી મગરને રેસ્ક્યુ કરવા સહિતના ગણેશ યુવક મંડળોના પ્રશ્નો અંગે પ્રાંત અધિકારી મુકેશ પટેલે જવાબદાર અધિકારીઓને સૂચનો કરી વહેલી તકે કામગીરી પૂર્ણ કરવા જણાવ્યું હતું. V M P news, think positive.